અરવલ્લીના ખેડૂતો પારંપારિક ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે ધનસુરા તાલુકાના આકૃંદના ખેડૂતોએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકના અંદાજે ત્રણસો છોડની ખેતી કરી સારી આવક મેળવી છે દર વર્ષે પંદર લાખ ઉપરાંતની ખારેકના વેચાણનો અંદાજ છે ખારેકની એકવાર ખેતી કર્યા પછી લાંબા સમય સુધી ખેડૂત સારી આવક મેળવી શકે છે આકૃંદ ગામના ખેડૂત મનોજભાઈ પટેલે પાંચ વર્ષ પહેલા ખોરાકની ખેતી કરી હતી જેમને બાર વીંઘા જેટલી જમીનમાં ત્રણસો પચાસ જેટલા ખારેકના વાવેતર થયા બાદ ત્રણ વર્ષ ઉત્પાદન શરૂ કર્યું ઉત્પાદન થયેલી ખારેકનું તેઓએ અરવલ્લી અને આજુબાજુના જિલ્લામાં વેચાણ કર્યું તેમની મોટા ભાગની ખારેક તો સ્થળ ઉપરથી હોલસેલમાં વેચાઈ જાય છે જેનો ભાવ તેમને રૂપિયા એસી રૂપિયા કિલો મળે છે તેમણે જણાવ્યું છે કે ખારેકનું કોઈ મોટું માર્કેટ નથી એટલે સ્થળ ઉપરથી જ અને આજુબાજુના વેપારીઓ ખરીદી કરી લઈ જાય છે ખેતી કર્યા પછી વર્ષ સુધી છોડ ઉપર ખારેક આવે છે ખારેકને વરસાદથી બગડતી બચાવવા લૂમખા ઉપર પ્લાસ્ટિક થી રક્ષિત કરવામાં આવે છે અને મીઠી અને સ્વાદથી રસભર ખારેક લોકો સુધી પહોંચે છે ખારેકની ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરતા ખેડૂતો અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને સ્વસ્થ સભર ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે મેં બે હજાર સત્તર ની અંદર ઓર્ગેનિક મીન્સ કે બરહી જાતની ખારેકની મીન્સ કે ખેતીની આયો વાવેતર કર્યું હતું આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે ઉત્પાદનની અંદર ઘણી વાર બેન પર પ્લાન્ટ ઉપર અત્યારે મારા સો કેજીનું મીન્સ કે પાક લાગેલો છે અને સારું એવું ઉત્પાદન થઈ રહ્યું છે બીજું આ જે બરિજા છે પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થયા આગળ એ રીતે આયોજન કર્યું છે બેન બીજું કામ ઉત્પાદનની દૃષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એસી રૂપિયા સીધું વેચાણ મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન અને ઉત્પાદન દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે અત્યારે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે તો સૌ કોઈ ખેડૂત મિત્રો વિનંતી કે આ પણ તમે ભાગી પાઈ શકો છો અને ખેતી કરી શકો છો ઉમંગ રાવલ આર એન ન્યૂઝ અરવલ્લી સાબરકાંઠા